પાલનપુરના મોટી બટામળ ગામે પેટ્રોલ પંપ પર લૂંટ કરનારા બે ઝડપાયા અગિયાર એપ્રિલે કુહાડીની અણીએ કર્મચારી પાસેથી પચીસ હજારની આચરી હતી લૂંટ તાલુકા પોલીસ અને એલસીબી એસઓજી સહિતની ટીમે બસો પચાસ જેટલા સીસીટીવી ખંગાળી આરોપી ઝડપ્યા પેટ્રોલ પુરાવાના બાને ચાર ઇસમો લૂંટ ચલાવી બાઇક પર થયા હતા ફરાર લૂંટ કરનારા ચાર ઇસમો પૈકી બે ઇસમો ઝડપાયા હજુ બે ફરાર પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશનના મોટી ભટામલ ગામે આવેલ ભારત પેટ્રોલિયમ ઉપર ગઈ તારીખ અગિયાર ચાર બે હજાર પચીસના મોડી રાત્રિના સમયે અજાણ્યા ચાર ઈસમો મોટર સાયકલ ઉપર આવી બુકાની બાંધેલ હોય જેઓએ પેટ્રોલ ભરાવવાનું કહી ફરિયાદી વિક્રમભાઈનાઓ પાસે પેટ્રોલ ભરાવતા હોય અને બાદમાં તેમને બાથમાં ભરી લઈ કુહાડી જેવા હથિયાર તેમના ગળાના ભાગે મૂકી તેમને ધમકાવી અને તેમના હાથમાં તથા ખિસ્સામાં રહેલા રૂપિયા પચીસ હજારની લૂંટ કરેલ હોય જે બાબતનો ગુનો પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશનમાં રજીસ્ટર થયેલ હોય આ કામે પોલીસ અધિક્ષક શ્રી અક્ષરરાજ મકવાણા સાહેબ તેમજ પાલનપુર વિભાગના નાયબ પોલીસ અધિક સાહેબ શ્રી ડૉક્ટર શ્રી જે ગામી સાહેબની સખત સૂચના તેમજ માર્ગદર્શન હેઠળ એલસીબી એસઓજી તથા પાલનપુર તાલીક તાલુકા પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ અને આ તમામ ટીમોએ આશરે અઢીસો જેટલા સીસીટીવી ફૂટેજ ચેક કરેલ છે અને હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા છેલ્લા સાત દિવસથી ગુનો દાખલ થયા પછી સતત આમાં કાર્યરત હતા અને તેમાં બાતમી મળેલ અને હ્યુમન ઇન્ટેલિજન્સથી જાણવા મળેલ કે આ કામે આરોપીઓ ભગવાનભાઈ ઉર્ફે ભરતભાઈ હિમાભાઈ પરમાર ખાપરા તેમજ નાનજીભાઈ આશાભાઈ અંગારી રહે ડાબચતરા તેમજ અન્ય બે ઈસમોએ આ ગુનો આચરેલો હોય આ કામે તાત્કાલિક અલગ અલગ ટીમો બનાવી અને બંને આરોપીઓ ભગવાનભાઈ ઉર્ફે ભરતભાઈ હિમાભાઈ તેમજ નાનજીભાઈ આશાભાઈ અંગારી બંનેનાઓને અટક કરવામાં આવેલ છે અને અન્ય બે આરોપીઓ બકાભાઈ વાઘાભાઈ જાતે અંગારી રહે ડાબછતરા તેમજ નાથાભાઈ રત્નાભાઈ અંગારી રહે ખાપરા અમીરગઢ તાલુકાવાળાઓ નાસ્તા ફરતા હોય તેમને પકડવાના ચક્રો ગતિમાન કરેલા છે અને આ કામે આગળની તપાસ ચાલુમાં છે એ દિશામાં હાલમાં તપાસ ચાલુમાં છે એ દિશામાં અમે તપાસ કરી રહ્યા છીએ Okay, okay.